ભલે એને ભોજ્યભાઈ ઓળખતો ન હોય, મેં તમને કે સેમ પિત્રોડા કેમ આસીન છોકરો છે, ભલા માણસ હજુરિયા ખજુરિયાનો માલિક, સર્જક, દિગ્દર્શક, મેઇન.
હમ હમ બિલકુલ.
હવે યાર તમે આ વાત કરો ક્યાંથી મેળ પડે? આવું નવું ગતકડું કાઢી શકો, તમારા રોટલા નીકળે.
હમ
આજ સુધીનો એકે નેતા તમે મને બતાવી દો ગુજરાતની રાજનીતિમાં કે જેણે પ્રજાને કારણે રાજીનામું આપ્યું હોય. shankarsinh vaghela કરે એટલે જામતું નથી, કારણ કે સતી કોઈ દી શ્રાપ દે નહીં, શંખણી ના લાગે નહીં. ચૂંટણી જાહેર થશે અઠવાડિયાની આસપાસ.
હમ
લેટર કાંડની અસર અમરેલી પંથકમાં તો કલેક્ટરને મળવા હું તમે જઈએ આપણને નહીં મળવા દે, સાહેબ મિટિંગમાં છે.
હમ
પોલીસ કમિશનર મળવા દે, સાહેબ મિટિંગમાં છે. પણ તમે ને હું આગળ વળી ગળામાં ગમે એનો ખેસ નાખીને જાઉં, છ જણા જઈશે.
હમ
કૌશિકભાઈ વેકરીએ કીધું કે ભાઈ જો આ આક્ષેપ સાચા હોય તો હું રાજનીતિ છોડી દઈશ. કીધું નથી કીધું.
આ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ખૂબ ચર્ચામાં છે ને તેની વચ્ચે shankarsinh vaghela ત્રીજો પક્ષ પણ મેદાન છે. બીજી તરફ ઘણી મહાનગરપાલિકાઓની પણ ચૂંટણી છે, તેમાં જુનાગઢની જે ચૂંટણી છે, જુનાગઢ અત્યારે સૌથી વધુ ચર્ચામાં છે. બીજી તરફ જવાહર ચાવડાની વાત કરીએ, એ પણ જુનાગઢથી આવે છે. બીજી તરફ અમરેલી વિસ્તારની વાત કરીએ તો ત્યાં પણ અત્યારે જે રીતે પક્ષમાં જે વિખવાદ ચાલી રહ્યો છે, કોંગ્રેસ છે તે મેદાન છે, તો આ ચૂંટણી પર કેટલી અસર થઈ શકે સર?
જો ભારતીય જનતા પાર્ટીને અગાઉ આવું ઘણી વખત થયું હતું, પણ આ વખતે સવિશેષ કે વિપક્ષ વિપક્ષ કરતાં પણ સપક્ષ એટલે પોતાના જ પક્ષની સૌથી વધુ ઉપાધિ છે.
હમ હમ
તમે નજીકના ગુજરાતના રાજનીતિમાં જોયું હશે, લેટર બોમ્બ ફૂટ્યા ચારે કોરથી.
બિલકુલ.
સુરતમાં ભાઈ કનુ કામા ભાઈ કાનાણીથી માંડી અને કુમાર કાનાણીથી માંડીને સંજય કોરડિયા સુધી, આમ અમરેલીમાં તમે જાણો છો ભાઈ અત્યારે જે letter કાંડ છે Kaushik વેકરિયાની સામેનો છે, એમ લેટર કાંડ પણ બહુ ફાટ્યા છે, ફૂટ્યા છે.
હમ kaushik vekariya. હમ
રાધર એ શું છે, ભીતરમાં જે ધગધગતો અગ્નિ કે લાવારસ જે છે અસંતોષનો, એ છે લેટર બોમ્બનું પરિણામ.
હમ હમ
દરેક માણસ એમ ઈચ્છે છે કે હવે અમારો વારો આવે તો સારું.
બિલકુલ.
છેલ્લા પાંચ સાત વર્ષથી અથવા તો બે ટર્મથી જ્યાં સુધી સી આર પાટીલનો કાર્યકાળ રહ્યો ત્યાં સુધી જે મેઇન સ્ટ્રીમમાં હોવા જોઈએ એવા લોકો હાંસિયામાં હતા અને ભાદરવાના ભીંડાઓ જે છે એણે આંબાની ડાળને કહી દીધું, વડલાની ડાળને કહી દીધું, ખસી જાઓ હું મોટો થાઉં છું, ખસી જાઓ હું મોટો થાઉં છું.
હમ હમ બિલકુલ.
એને ખબર નથી કે સૂર્યનો તાપે તમે સહન કરી શકો એમ નથી. કૂણો તડકો આવે તો તમારા પાંદડા કોરમાઈ જાય એમ છે, અને વડલો તો વનરાય એવો છે તમને આખે આખી શીતળતા બક્ષે ને એને કાંઈ થાય નહીં.
હમ
દસ દુષ્કાળ પડે તો વડલો લીલોછમ રહી શકે, કારણ કે મૂળિયા ઊંડા છે.
બિલકુલ.
તો એ વડલા જેવા જે કાર્યકરો હતા એ આરએસએસ બેઝવાળા એ અત્યારે સાઈડમાં છે અને ભાદરવાના ભીંડાઓ અત્યારે મેઇન સ્ટ્રીમમાં છે. એટલે આ વખતે જે થવાનું છે તમે કહો છો એ પ્રમાણે ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને એ વાતનો અહેસાસ એ થઈ ગયો છે.
હમ
હવે એક તો મતદારો પણ ડિલિવરી માગે છે, મતદારો હવે આંધળા ભીત થઈને કોઈ બી મત આપતા નથી.
હમ નથી.
તમારું કોઈ પણ પ્રકારનું બ્રાન્ડિંગ હોય, મતદારો આકર્ષાતા નથી કે તમારી ભૂરકીમાં આવતા નથી.
હમ
એ બ્લો બાય બ્લો તમારું પરફોર્મન્સ જ જુએ છે, અન્યથા તમને ધુતકારી કાઢે છે.
બિલકુલ.
એટલે ભારતીય જનતા પાર્ટી હવે એવા જ જે છે પ્રમુખથી માંડીને દરેક રીતે જે કાર્ય, હવે પ્રમુખ પછી સરકારનું રિસફલિંગ થવાનું છે ગુજરાત રાજ્યમાં, તો એમાં પણ અત્યારના જે પ્રધાનમંડળમાં સત્તરમાંથી છ સાત આઠ દસ એવા છે કે એ તો એ લોકો માને છે કે હું મંત્રી છે, પ્રજાને ખબર નથી ને જરૂરી નથી, જનતાને કાંઈ જરૂરી નથી ને ખબર નથી કોણ મંત્રી છે.
હમ હમ <laughs> બિલકુલ.
એ બે હાથ બે ચાર પાંચ જણા છે જે મીડિયા ફ્રેન્ડલી હોવાને કારણે ચારેક હા હું પોળીને બજાર હાંકડી એમ થઈને ફેરા કરે છે.
હમ ચર્ચામાં હોય છે.
પણ એનું પણ એવું તો છે જ નહીં કે જનતા એમ કહે છે ધન્ય હો તમને, બરાબર?
હમ બિલકુલ.
એટલે આખે આખી સરકાર તમે જુઓ તો વાયરના ગૂંચળા જેવી છે કે ચેગડા કરો તો એ રસ જરે નહીં ને વાયરનું ગૂંચળું ખૂટે નહીં, મોઢું બંધ થાય નહીં. એટલે આ બધું જ રિસફલિંગ થવાનું છે. પણ એટલી વાત હાઈકમાન્ડને તો ગળે ઉતરી જ હશે I think, જે રીતે અત્યારે મહામંથન ચાલી રહ્યું છે જોતા, કે હવે પરફોર્મન્સ જ પૈમાનો બનશે, કાસ્ટ ને વર્ગ ને મામા ને માસીના મામ કહા પાંડવા એવું નહીં.
હમ
જેનામાં આપણે કહીએ ને કે અબ તો રોશની હી, અબ તો હવાએ હી કરેગી રોશની કા ફેસલા, જીસ દિયે મેં જાન હોગી વો હી જલતા રહેગા.
હમ બિલકુલ.
એટલે જેવું તેવું નહીં ચાલે, પોતાનામાં કંઈક હીર હશે એવા લોકોને જો ભાજપ સોંપશે આ ગાદી પ્રમુખ પદથી માંડીને બાકી બધાની, તો ભાજપનું, પ્રજાનું તો પછી જ વાત કહું છું, તો ભાજપનું કાંઈક હજી અત્યારે જે ડાઉન થયેલું ચિત્ર છે, અરાજકતાથી વ્યાપેલું છે, એમાં કાંઈક વળી નવા અંકુર ફૂટે ને થોડુંક મેળ પડે એવી સંભાવના છે.
હમ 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 પણ સર, આ ત્રીજો પક્ષની જે વાત છે, shankarsinh vaghela મેદાને છે, હકીકત અસર કરશે કે પછી લાભ કે ગેરલાભ ત્રીજા પક્ષથી?
જી, shankarsinh ને લાભ, બીજા કોઈને નહીં.
હમ
જુઓ, ત્રીજો પક્ષ કે ચોથો પક્ષ હિન્દુસ્તાનમાં કે ગુજરાતની, ખાસ કરીને ગુજરાતની રાજનીતિમાં અપેક્ષા તમે જન્માવો ને હિન્દુસ્તાનમાં શું લો, આમ આદમી પાર્ટી એણે જન્માવી હતી ને અપેક્ષા શરૂઆતમાં, અને બધાને એમ લાગ્યું હતું કે આટલા નીતિ શુદ્ધ લોકો જો રાજનીતિમાં આવે તો ધન્ય હો, બધા ઓવારી ગયા હતા.
હમ હમ બિલકુલ. હમ
ખાસ કરીને આપણા જેવા મીડિયા ફ્રેન્ડલી લોકો, મીડિયામાં કામ કરનારા લોકો પણ અભિભૂત થઈને એમ માનતા થઈ ગયા હતા કે ના ધન્ય હો, આવા જ રાજનીતિઓને બધા હોવા જોઈએ, જે આપણને કોમન મેન જેવા લાગતા હતા કે આને જરા કરતાં જરાય પણ બાદશાહી જેસી સ્પર્શશે નહીં, આ લોકો તમારીને મારી વેદનાને સારી રીતે જાણી શકશે.
હમ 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 હમ
એટલે પણ પછી શું થયું આ બધાએ જાણ્યું ને કુમુદના ફૂલ જે છે એ સૌથી સુંદર ફૂલોમાંના એક ગણાય, પણ એ જ્યારે સડે ત્યારે એની બદબૂ છે એ દુનિયાની સૌથી ખરાબ બદબૂમાંની એક છે.
હમ હમ
કેજરીવાલે આવું કર્યું એટલે શું થયું, કેજરીવાલની પાર્ટીને તો જે દિલ્હીમાં ભલે શાસન કરે, પંજાબમાં ભલે અઠ્ઠે ગઠ્ઠે આવી ગઈ, પણ તમારી જાણ ખાતર જનતાએ જે શુદ્ધ રાજનીતિની અપેક્ષા રાખી હતી એ પ્રકારે તો આ લાવી શક્યા નહીં.
હમ હમ
અને આમ આદમી પાર્ટીએ તો ઉલટાના બીજા કોક પણ પક્ષ, હવે જો યુતિ વિષયની વાત કરીએ એના ઉપર પણ સંદેહ અત્યારથી જમાવી દીધો.
હમ હમ
કાલ ઉઠીને કોઈ દસ સારા માણસો ભેગા થઈને કોઈ સારી પાર્ટીની વાત કરે તો બધા સીધે સીધો એનું તો જે ગઠન થાય એ પહેલાં લોકો કહી દેશે કે આ આમ આદમી જેવું નહીં થાય, એની શું ખાતરી?
હમ હમ બિલકુલ.
એટલે અત્યારે છે ને એક પક્ષીય ચાલુ થઈ ગયું વાતાવરણ.
હમ
બીજો પક્ષ તમે કે બીજો મોરચો shankarsinh vaghela બધી વાત કરે, પણ shankarsinh vaghela કરે એટલે જામતું નથી, કારણ કે સતી કોઈ દી શ્રાપ દે નહીં, શંખણી ના લાગે નહીં.
હમ હમ
તમારે સુંદરતા પામતા પહેલા સુંદર બનવું પડે.
બિલકુલ.
shankarsinh vaghela એમ કે ભારતીય જનતા પાર્ટી આપ ખુદશાહી ચલાવે છે, ધારાસભ્યોને ફોડી નાખે છે, પોતાના પક્ષમાં સામેલ કરી દે છે. ભલા માણસ હજુરિયા ખજુરિયાનો માલિક, સર્જક, દિગ્દર્શક, મેઇન.
હમ બિલકુલ.
હવે યાર તમે આ વાત કરો તો ક્યાંથી મેળ પડે? પ્રજા કાંઈ બેવકૂફ થોડી છે. એટલે સાંભળી તો લે, હિન્દુસ્તાનમાં બોલવાની છૂટ છે, નવો પક્ષ તમારી પાસે તાકાત હોય તો નવો પક્ષ રચવાની છૂટ છે, બધું જ છે હિન્દુસ્તાનમાં.
હમ
આ તો અબ્દુલભાઈ હતો લતીફ, એ જીતો હતો ને, એટલે એમાં ક્યાં કંઈક વાંધો છે?
હમ
એટલે ભાઈ shankarsinh vaghela બધી વાત સાચી, પણ shankarsinh vaghela એની કોઈ આઈડિયોલોજી સાથે એક તો મેચ થતું નથી કોઈ, બીજું એનું પોતીકું કોઈ સ્ટેન્ડ નથી.
હમ
આજે છે ને કાલે વાવટા વીંટ્યા, આજે ત્રીજો ચોથો પક્ષ છે, એના ભાથામાં ચોથો છે, અત્યારે આ ચોથું છે, કફન બહાર કાઢ્યું છે.
હમ <laughs> હમ
તો કોણ શું કામ આપણે કહીએ ને કે અજાણા મિત્ર કરતાં જાણીતો શત્રુ વધુ સારો.
જાણીતો શત્રુ સારો.
આ ભાજપ કંઈ હોનાની નથી, બધાને ખબર છે, પણ દાગ તો ચાંદમાંય છે. તો બધા એમ કે ને ભાઈ કમસે કમ આ સ્થિર તો છે, એટલીસ્ટ ખબર તો છે આ ભાઈમાં એટલી ખામી છે અને આટલી ખૂબી છે.
હમ હમ હમ
હવે તમે જે સારી સારી વાત, તમે એટલે વિપક્ષો કે નવા મોરચાઓ, થર્ડ ફોર્સ જેને કહે છે, ત્રીજો મોરચો, પણ તમે જે કલ્પનાની વાતો કરો છો એ વાતો કોકને ગળે તો ઉતરવી જોઈએ.
હમ
તમારો પોતાનો અનુભવ જનતાને બહુ ખરાબ છે અને તમે એવા કોઈ ફેસ નથી મૂક્યા કે જે લોકો તમારી પર ટ્રસ્ટ કરી શકે.
હમ હમ
દાખલા તરીકે હું કહું જેથી જનતાને પણ સમજાય, તમે સેમ પિત્રોડાને કહો કે ભાઈ અમારા માનવ સંસાધન મંત્રી સેમ પિત્રોડા હોઈ શકે, તો લોકોને સીધી વાત ગળે ઉતરે કે ના આ વાત કંઈક વાજીબ થઈ.
હમ હમ હમ
સેમ પિત્રોડાએ તો એનું પરફોર્મન્સ બતાવી દીધું છે ને. હું ને તમે અત્યારે જે ડિબેટ કરી રહ્યા છે એ જે આવિષ્કાર છે, વૈજ્ઞાનિક આવિષ્કાર, એ ડ્યુ ટુ સેમ પિત્રોડા, રાહુલ રાજીવ ગાંધીના વખતમાં.
બિલકુલ બિલકુલ.
તમે રઘુરામ રાજનને એમ કહો કે અમારા ભવિષ્યના નાણામંત્રી આ હોઈ શકે, તો જગત કાન પકડે.
હમ બિલકુલ.
રિઝર્વ બેંકના ગવર્નર છે ને વિશ્વ આખું એની નોંધ લે છે. તો એવા લોકો તમે કંઈક પીરસો મૂકો, ગુજરાતમાં છે એવા, નથી એવું તો છે નહીં.
હમ
આ તો મેં જગત સમજે એટલે મેં આ દાખલા આપ્યા, બે નામ આપ્યા જેનાથી બધા પરિચિત હોય.
હમ બિલકુલ.
પણ ગુજરાતમાં પણ એવા લોકો છે જ ને, બિલકુલ નોન કરપ્ટ, આ નિર્લિપ્ત રોય છે.
હમ
દાખલા તરીકે અત્યારે છે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રોય, ખાખી તો બહુ બધાએ પહેર્યા છે.
હમ હમ બિલકુલ.
આ લાખોની સંખ્યામાં જે આપણી પાસે પોલીસ કર્મચારીઓ છે, કોણે ખાખી નથી પહેર્યા?
હમ
એમાં નિર્લિપ્ત રોય શું કામ? એની ખાખી તમારે કમીઝ સે મારા મેરે કમીઝ જ્યાદા સફેદ ક્યું હે? એ એટલે કારણ કે એમાં પ્રમાણિકતા છે.
હમ હમ
તો લોકો તો છે જ આવા.
પોલિટિશિયન જે રીઢા પોલિટિશિયન્સ છે એણે શું કરવું છે? મારાને લેવા છે, સારાને નહીં.
હમ બિલકુલ.
એટલે થર્ડ ફોર્સ નથી હાલતો. એટલે shankarsinh બાપુ ગમે તેવી ઉધામાં મચાવે, ગમે તેવી વાતો કરે, પણ તમે જો એનો ઈ જ રાગાને એનો ઈ જ ધાગા એનો એ કરવા માંડો તો કોણ તમારે શું કામ ભરોસો કરે?
હમ
ખેર તમને છૂટ છે એટલે તમે તમારી પાસે પૈસા છે, આવડત છે, અનુભવ છે, એટલે તમે આવું નવું ગતકડું કાઢી શકો, તમારા રોટલા નીકળે.
હમ
ન કરે નારાયણ એકાદ બે બેઠક કદાચ ન ભગવાન કરે જીતી જાય, અને ન જીતે તોય તમારી પાસે એક બેનર હોય એટલે શું થાય, લોકો હવે તમારી સામે થોડુંક એક્શન લેતા ગભરાય.
હમ હમ બિલકુલ.
અહીંયા પર તમે હું કહું કે કલેક્ટરને મળવા હું તમે જઈએ આપણને નહીં મળવા દે, સાહેબ મિટિંગમાં છે.
હમ
પોલીસ કમિશનર મળવા દે, સાહેબ મિટિંગમાં છે. પણ તમે ને હું આગળ વળી ગળામાં ગમે એનો ખેસ નાખીને જાઉં, છ જણા જઈશે બાંધેલા ઘરા જ જેવા.
હમ હમ
પણ તમે એમ કહો કે ભાઈ આજે ભૂદેવ સેવા સમિતિ કે તો એ લોકો, કારણ કે એ પ્રતિનિધિ મંડળ ગણાશે, એ લોકતાંત્રિક ગણાશે, અને ઓલા જે છે એ જાહેર જીવનનો સેવક ગણાશે, તમારે એની વાત સાંભળવી પડશે, એવો ત્યાં બંધારણ જેવું લાગશે અને તમને ફરજિયાત એણે મિટિંગ કરવા દેવી પડશે.
બિલકુલ. બિલકુલ.
આટલો ફેર છે.
હમ
એટલે જે લોકો આવા નવા નવા પ્રયોગો કરી રહ્યા છે શોર્ટકટ જેવા, એ પોતાને હિફાજત માટે છે.
હમ
shankarsinh બાપુના અઢારે વાંકા છે તો એ એમ કહે છે કે મારી સામે એક્શન લે તો તમે ક્યાં રૂપાળા છો?
હમ
એને સામેવાળાની ખબર તો છે સરકારની, ભાજપવાળા ધારો કે કાલ shankarsinh વાઘેલાની સામે કોઈ એવા એક્શન લે દાખલા તરીકે, તો shankarsinh vaghela પણ એક પક્ષના વડા તરીકે પણ અને આ રાજનીતિ કહી શકે કે ભાઈ તમારું કૌભાંડ છે, તમારું હું એમ.
હમ હમ હમ
એટલે આ તો પોતિકા માટે છે, આમાં જનતાની હિતાકારી કાંઈ છે નહીં. કારણ કે જે અત્યારે shankarsinh બાપુ વાત કરી રહ્યા છે અબળાઓની સલામતીથી માંડીને તથાકથિત ભ્રષ્ટાચારની, ભલા માણસ આખા ગુજરાતને હજુરિયા ખજુરિયાથી માંડીને આવો કનિષ્ઠમાં કનિષ્ઠ રાજનીતિના પાયેદાર અગર કોઈ હોય તો આપ સ્વયં જુઓ.
હમ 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 હમ
પછી તમારા દેખાડવાના હવે તમે બાના કાઢો ન હાલે કે બીજા લોકો આમ કર્યું એટલે અમારે તેમ કરવું પડ્યું, તો એ તો બધાના પોતપોતિકા કારણો હોય જ છે કાંઈ પણ કરવાના.
હમ
લોકોને શું જોઈએ છે? લોકોને નિષ્પક્ષ અને બિલકુલ નિરપેક્ષ, નિરપક્ષ, નિષ્પક્ષ, કોઈ પક્ષની સત્ય સિવાય નિરપેક્ષ એટલે કે કોઈ કરતાં કોઈ અપેક્ષાહીન.
હમ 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 હમ
અપેક્ષા શું હોય? અહીંયા આવવાનું એટલે કે રાજનીતિમાં આવવાનું કે મારે કંઈક કરી બતાવવું છે, અહીંથી કંઈક કરી લેવું છે નહીં, કરી બતાવવાની વાત જે છે એવું હોય તો મેળ પડે એમ છે.
હમ હમ બિલકુલ.
અને એમાં ખાધે પીધે સક્ષમ માણસ હોય ને એ લોકો આવે, પોતાના ક્ષેત્રમાં એણે કંઈક કરી બતાવ્યું હોય, શિક્ષણ હોય, પછી સ્પોર્ટ્સ હોય, દાખલા તરીકે ગાયકી હોય, નૃત્ય હોય, આર્થિકમાં હોય, કોઈ પણ દરેક ક્ષેત્રમાં કાંઈક.
હમ બિલકુલ.
આ બધા તમે ને હું જો પદ્મ વિભૂષણ ને પદ્મભૂષણ મળે છે, કોને મળે છે?
હમ
આપણે તમે કોઈને મળે છે છગન મગનને કંઈ? એમને તો લોબિંગ તો હાલતું નથી.
બિલકુલ.
તમે એની જ્યારે દંતકથા જેવી વ્યક્તિઓ હોય છે, હવે પહેલાં તો મળતું હતું જેને તેને, હવે જે નરેન્દ્ર મોદીના યુગમાં મળી રહ્યા છે, તમે એક એક વ્યક્તિ તમે જુઓ, ઉઘાડા પગે આવતા હોય છે, પોતડી પહેરેલા હોય, કાળા ભમ્મર દેહ હોય, એમાં કોઈ no makeup at all, simple and sober, પણ તમે એ વ્યક્તિ વિશે જાણો તો ખબર પડે કે આ તો એક મોટી ઇન્સ્ટિટ્યૂટ છે પોતે, અને સેવાના ભેખધારી જેને કહે છે.
હમ બિલકુલ. hmm હમ
તમારે નમન કરવાનું મન થાય એની આખી વાત સાંભળીને, ધન્ય હો, આ ધરતી ઉપર હજી આવા લોકો પડ્યા છે એવું તમને થાય.
હમ
તો એવા આ તો બહુરત્ના વસુંધરા ગુજરાતમાં શું નથી સાહેબ?
હમ
ગુજરાત દેશમાં, ભારતમાં પણ મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, તો એ છે જ બધા.
હમ સોના ઉગલે ઉગલે હીરે મોતી.
એવા લોકોને લઈને જો થર્ડ ફોર્સ આવે, ભલે એને ભોજ્યભાઈ ઓળખતો ન હોય, મેં તમને કે સેમ પિત્રોડા કેમ માસીનો છોકરો છે, પણ તમે એને ઊભા રાખો તો સમાજને ખબર તો પડે સેમ પિત્રોડા શું છે, બધાને ખબર છે કોણે શું કરવું.
હમ હમ
એટલે એવા જો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લોકોને નિરપેક્ષ, એણે રાજનીતિમાંથી કંઈ લઈ નથી લેવું, કંઈક દેવું છે.
હમ
ભગવાને એને જે શક્તિ આપી છે એ શક્તિમાંથી જનતાને કંઈક દેવું છે.
હમ
એવા ખરા અર્થના લોકોને લઈને આવે તો હજી કંઈક મેળ પડે. પણ હવે રીઢાને તમને વાંધો પડ્યો ક્યાંક, તમને કોઈક બોલાવતું નથી, તમને કોકે કાઢી મૂક્યા, અથવા તમારે તમારો કક્કો ખરો કરવો છે, તો પ્રજા શું કામ હોમાઈ જાય?
હમ હમ
લોકો તો કહે ને કે ભાઈ અજાણા મિત્ર તમે છો, એના કરતાં અમારી પાસે જાણીતો શત્રુ છે એ વધુ સારો.
જાણે તો. હમ
એટલે થર્ડ ફોર્સ જે છે એ સાબિત ક્યારેય અહીંયા આગળ આવ્યું નહીં, કારણ કે બધાને પોતિકા વાંધાથી બહાર પડેલો.
હમ
જનતા અરે જેને એમ લાગે, આજ સુધીનો એકે નેતા તમે મને બતાવી દો ગુજરાતની રાજનીતિમાં કે જેણે પ્રજાને કારણે રાજીનામું આપ્યું હોય કે પક્ષ માટે છોડી દીધો હોય.
હમ હમ
અત્યારે પાયલકાંડ અમરેલીનો હાલે છે, ખ્યાતિકાંડ અમદાવાદનો હાલે છે, બાકી બધા તમે જાણો છો ડુપ્લિકેટ માંડીને બધું છે.
હમ
તો આટલા નિષ્ઠુર તમે હો તો શું કામ કોઈ માણસ તમારી ઉપર ફિદા થઈ જાય?
હમ
બધાને બધી ખબર પડી ગઈ કે તમે કેટલામાં છો, તમે એટલે સરકાર, તમે એટલે રાજકારણી, તમે એટલે નેતા, તમે એટલે ફલાણા, બધાને બધી ખબર પડી ગઈ.
હમ હમ
લોકોએ કીધું આમાં આપણું ભલું નહીં થાય, એટલે હવ દાવ લે એ જુદી વાત છે, હવ લાભ લે એ જુદી વાત છે. જીતે જ છે અમુક લોકો તો એના લાભાર્થીઓને જીતાડે છે.
હમ હમ
જે કોમન મેન જે છે એ લઘુમતીમાં છે. કોમન મેન એટલે નાગરિક જેને કહેવાય.
હમ
અત્યારે તમે જે મતદારો છે બધાય અલગ અલગ લોકો મતદારો છે, કોઈ પાટીદાર મતદાર છે, કોઈ ક્ષત્રિય મતદાર છે, કોઈ ઓબીસી મતદાર છે, કોઈ માઇનોરિટી મતદાર છે, કોઈ સવર્ણોનું મતદાર છે, બધા મતદારો છે.
હમ બિલકુલ. હમ
નાગરિકો ઓછા છે જેને બિલકુલ સમાજ હારે કાંઈ બીજા કોઈ પક્ષ હારે લેવા દેવા નથી હોતા. એ એમ કહે છે કે અમે ટેક્સ પેયર્સ છીએ, અમે આડકતરી રીતે પણ ટેક્સ ભરીએ છીએ, અમને સુવિધા આપો હકથી, એ નથી મળતી.
હમ
પણ એવો નાગરિકો જે છે એ લઘુમતીમાં છે એટલે એનું કાંઈ હાલતું નથી.
હમ
ને આ જે મતદારોની ટોળકી છે, કમિટેડ વોટર્સ, કે જે તમારા અઢારે અવગુણ હોય તો મત દેવો જ છે ને તમને જીતાડવા જ છે, પછી ક્યાં સવાલ?
હમ બિલકુલ.
એનાથી આખી લોકશાહી અત્યારે ભરાઈ પડી છે. જી
હમ સર, અંતિમ સવાલ, અમરેલીનો જે લેટરકાંડ છે એની એ લેટરકાંડની લડાઈની અમરેલી નગરપાલિકાની વાત હોય, પાલિકાની વાત હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત, આ લેટરકાંડની કેટલી અસર થશે?
જુઓ, અત્યારે હમણાં જ ખબર પડવાની છે, ચૂંટણી જાહેર થશે અઠવાડિયાની આસપાસ.
હમ
લેટર કાંડની અસર અમરેલી પંથકમાં તો પડશે જ, કારણ કે લેટર એક તો ડુપ્લિકેટ છે, એ પણ શંકાસ્પદ વાત છે, નવ્વાણું ટકા એ અસલી છે.
હમ
પણ માની લો કે લેટર હેડ ડુપ્લિકેટ હોય, સહી ડુપ્લિકેટ હોય, તો પણ અમરેલીની આખી જનતા તો માને છે કે એમાં લખવામાં આવેલી વાતો જે છે, કરવામાં આવેલા આક્ષેપ છે, એ તો સત્યની ઘણા નજીક છે.
હમ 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 હમ
એટલે બધાને ખબર છે કે આ તો ઘર ફૂટે ઘર ગયું છે.
હમ
આજે લેટર કાંડ થયો એટલે સરકારને ખબર પડી કે આ લોકો ખાંડના હપ્તા ઉઘરાવે એવું નથી, એ તો પહેલેથી જ બધાને ખબર છે.
હમ
પણ હવે મારે ને તમારે વાંધો પડ્યો એટલે તમે ખરાબ છો એ મારે હવે કેવું છે.
હમ
મારે ને તમારે સારું બનતું હતું ત્યાં સુધી નહીં. નારણભાઈ કાછડિયા હોય કે ભાઈ ભરત સુતરિયા છે, અત્યારે ભાઈ વેકરિયા છે, આ kaushik vekariya છે, આ બેયને કંઈ નારણભાઈ કાછડિયાનું નામ એટલા માટે લઉં છું કે જેણે લેટરહેડ બનાવ્યો છે ડુપ્લિકેટ, જેને હમણાં સરપંચ પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, એણે સૌથી પહેલાં રાય અંદરખાને તો રાયે લીધી હતી, પણ એનું આપણી પાસે ઓથેન્ટિક નથી, પણ એણે સૌથી પહેલાં પત્ર મોકલાવ્યો નારણભાઈ કાછડિયાને.
હમ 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 હમ
નારણભાઈ કાછડિયાએ જો આ આક્ષેપ ખોટા હોય અથવા તો પહેલી વખત પોતાને જાણ થઈ હોય તો તો નારણભાઈ કાછડિયા પણ કહે ને, બોલાવે ને કે ભાઈ પહેલાં મને આવું બધું કૌભાંડ હાલે તો મને બતાવો, એવું નહીં.
હમ હમ
એણે સીધો ટપાલીની જેમ ફોરવર્ડ કર્યો રત્નાકરજીને અને સી આર પાટીલને.
હમ
શું કામ? એને ખબર જ છે કે આમાં કાંઈ ખોટું નથી, બધું લખ્યું સાચું જ છે. એટલે એણે બુદ્ધિપૂર્વક એના જે આકા, એટલે કે ભાઈ વેકરિયાના જે આકા છે, એને બુદ્ધિપૂર્વક બુમરેંગ કર્યો કે લ્યો આ તમારા જે છે એ ભાઈ, હવે એને તમે કરો તપાસને, લ્યો પગલાં.
હમ બિલકુલ.
એટલો અર્થ એમ છે કે આક્ષેપ તો સાચા છે, લેટરહેડ ઓરિજિનલ છે કે સહી જવા એ બધું જવા દો, આક્ષેપ જે છે મહત્વનો પ્રજાને તો એની હારે લેવા દેવા છે ને.
હમ
લેટર હું તો ખાલી હું તમને કહું લેટરહેડ નહીં, ખાલી ખાલી તમને કહું એમનેમ હોત કોકે બ્લોગ લખ્યો હોત ધારો કે નનામો તોય ચાલ્યો હોત ને, એમને નનામી પત્રિકા બહાર પાડી હોત તોય ચાલી હોત.
હમ હમ
આક્ષેપમાં વજૂદ છે કે નહીં? આજ સુધીમાં કૌશિકભાઈ વેકરીએ કીધું કે ભાઈ જો આ આક્ષેપ સાચા હોય તો હું રાજનીતિ છોડી દઈશ, કીધું નથી કીધું?
હમ હમ
તમારી સામે સીધે સીધા આક્ષેપ છે છતાંય તમે ગાય જેવા થઈ ગયા. શું કામ? એમાં આપણે સમજીએ છીએ કે કાંઈક તો લોચો છે, એમનેમ ધુવાડો નીકળે નહીં, કાંઈક હળગે છે, નક્કી છે.
હમ
એટલે જનતાને ખબર પડી ગઈ. એટલે હમણાં જે ચૂંટણી થવાની એમાં કાસ્ટિઝમનો એટલે પાટીદારનો જે વર્ગ છે એના પણ, અને આ જે અમરેલીની ઘટના બની એના પણ, એના તમને અસર તો જોવા મળવાની.
હમ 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 સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા.
જી.
તો હતા હેડલાઇન ન્યૂઝના group editor Jagdish Mehta sir. સરે જે રીતે વાત કરી, ત્રીજા પક્ષને લઈને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તેમાં shankarsinh વાઘેલાના પક્ષની નહિવત અસર જોવા મળશે તેવું કહી રહ્યા છે અને સાથે જે રીતે અમરેલીનો જે લેટર કાંડ છે તેની આ ચૂંટણી પર અસર થવા જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.